શું તમે ક્યારે સાંભળ્યું છે કે કોઈ ફિલ્મ જોઈને લોકો રડી પડે અને એ જ થિયેટરમાં કોઈ લાલાના જયઘોષ સાથે નાચવા લાગે? હા, આ કોઈ સામાન્ય ફિલ્મ નથી, પરંતુ હું વાત કરી રહ્યો છું લાલો મૂવીની. ક્યાંક થિયેટરમાં ગરબા થઈ રહ્યા છે તો ક્યાંક ભક્તિ ગીતો પણ ગવાઈ રહ્યા છે અને લોકો ઝૂમી રહ્યા છે. ક્યાંક તો દર્શકો ફિલ્મ પૂરી થયા પછી પણ બહાર નથી નીકળતા. આખરે શું છે આ મૂવીમાં? ચાલો જાણીએ. શરૂઆતમાં અમદાવાદમાં માત્ર બેથી ત્રણ મેનીપ્લેક્સમાં જ આ શો હતો. કોઈ મોટી પબ્લિસિટી પણ ન હતી, કોઈ જાણીતા સ્ટાર પણ ન હતા. લોકો કહેતા હતા કે આ ફિલ્મ ફ્લોપ થશે, પરંતુ પણ આજે આ ફિલ્મ જાણે વાવાઝોડું બની ગઈ હોય એવું લાગી રહ્યું છે. લોકો ફિલ્મ જોતા જોતા રડી પડે છે. કોઈ લાલાના ગીત પર થિયેટરમાં નાચવા લાગે છે તો ક્યાંક દર્શકો થિયેટરમાં જ ગરબા રમવા લાગે છે. આવા દ્રશ્યો તમે ક્યારેય જોયા પણ નહીં હોય. સૌથી મોટો ટ્વિસ્ટ તો એ છે કે આ ફિલ્મ પાછળ કોઈ મોટી કંપની નથી, કોઈ કરોડો રૂપિયાની માર્કેટિંગ નથી, કોઈ જાણીતા હીરો કે હિરોઈન નથી, પણ માત્ર લાલાના પ્રેમ અને દર્શકોની લાગણીથી એ જ આ ફિલ્મનું સુપરહિટ બનાવી રહી છે. ભારતમાં જ્યાં જ્યાં કૃષ્ણનગરી છે ત્યાં લાલો ફિલ્મ જાણે કે નગરને જીવંત કરી દીધું છે. લોકો કહે છે કે આ ફિલ્મ માત્ર ફિલ્મ નથી, પરંતુ એક અનુભવ છે. એક બાજુ લોકો આ ફિલ્મને જોઈને આંસુ વહાવે છે તો બીજી બાજુ લોકો લાલાના જયઘોષ સાથે થિયેટરમાં નાચે છે. આવા દ્રશ્ય કદાચ ગુજરાતી ફિલ્મના ઇતિહાસમાં પહેલીવાર બન્યું હશે. તો મિત્રો, તમારું શું કહેવું છે આ મૂવી પર? શું તમે આ મૂવી જોવા જવાના છો? તમારો અનુભવ કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવી વધુ માહિતી માટે ન્યૂઝબુક ગુજરાતીને ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર, મળીએ એક નવા વીડિયો સાથે.